અત્યારે હાલ ઇન્સ્ટાગ્રામ જુઓ કે કોઈ સોશિયલ મીડિયા અત્યારે આ બાળકની ખુબ ચર્ચા થાય છે તો મિત્રો આ બાળકના મમ્મી પપ્પા છે કે નહીં અને આ બાળક કોણ છે તો તેના વિશે જાણીશું તો ત્યાં સુધી અમારી ચેનલ ને લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીસ્તા સુસ્કા સુ લિયા તો બોલો બોલો લેતા આખી દુનિયા મેટા પ્યાર ના તો ક્યા આ બાળક રાતોરાત સોશિયલ મીડિયા ની અંદર ફેમસ થઈ ગયો છે અને આ એક કચરો વીણે છે અને ગુજારો કરે છે તો મિત્રો આ બાળક ને મમ્મી પપ્પા નથી મા બાપ મેરા તો નહીં હે ઓ તો દુનિયા થી ચાલ ઉપર મમ્મી પપ્પા નહીં હે जी કા મમ્મી है <laughs> तो દોસ્તો કોઈ व्यक्ति આ બાળક નો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા ની અંદર અપલોડ કર્યો અને આ બાળક રાતોરાત ફેમસ થઈ ગયો તો ચાલો મિત્રો આ બાળક ના તમામ વિડીયો આપણે જોઈશું ता, तुम तुमसे मिलने को दिल करे तारे बाबा तुमसे मिलने को दिल करे अबे हमारा तो अपने में लुटा गहरों में तम था बड़ा मेरे किसी जो भी जहाँ बड़ा तेरा ड्रैक्ट्री पानी कम था आप गाना गाएंगे ना डायरेक्ट बोलेंगे बड़ा एक हजार रूपए ऐसी नीचे नहीं लेंगे भाई टाटा और नहीं तो ज्यादा करेगा तो बड़ा नहीं लगेंगे समझ रहे हो સમજરા સમજ કા પિક્ચર રોશન દિલ ના દેડોસ ના લા તો બોલો ના બોલો દુનિયા લીગ